Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Arvali જિલ્લાના મોડાસામાંથી ATSએ ચાર આતંકવાદીઓની ધરપકડ કરી. ગુજરાત ATS ચાર આતંકવાદીઓની ધરપકડ કરી હતી. ગુજરાતના અરવલ્લીથી આતંકી ઝડપાયા. યુપી, દિલ્હી અને ગુજરાતમાંથી આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી હતી. ચારે ખૂબ જ કટ્ટરપંથી બની ગયા હતા. તેઓ વોટ્સઅપ ગ્રુપમાં ચેટ કરીને અન્ય લોકોને ઉમેરતા હતા. આતંકવાદી સંગઠન AQIS સાથે જોડાયેલા ચાર વ્યક્તિઓની ધરપકડ. ગુજરાત ATS લાંબા સમયથી તેમના પર નજર રાખી હતી. રિપોર્ટર અલકાબેન પંડ્યા.
કુરેશી અમીન છે ને મને હું ને મારો ભાઈ એક સંગાતે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છે, પણ અમને કશી ખબર નથી એ ફોનમાં શું કરતો હતો, શું નહીં, બરોબર? તો અમને તો કંઈ જાણ નથી એ શું કરતો હતો કે શું નહોતો કરતો.
એને ક્યાંથી લઈ ગઈ પોલીસ?
એને એની એની જોબ પરથી કાલે 9:30 વાગે પોલીસ ઉઠાઈ ગઈ. કાલે સાંજે 7:30 વાગે અમારો પર ફોન આવ્યો ATS પરથી કે તમારા ભાઈને અમે પૂછતાછ કરવા વાસ્તે ઉઠાવ્યા છે ખાલી, બસ આટલું.
તમને ક્યાંય શંકા ના ગઈ કે આ કોઈ જોડે ફોનમાં કંઈક કરે છે, કંઈક
ના, કોઈ શંકા નથી. એને કંઈ કીધું જ નથી, કઈ વાત જ નથી કરી અમને.
કોઈને મળવા આવતું હતું ઘરે?
ના, કોઈ નહીં, કોઈ નહીં. કોઈનો ફોન બી નતો આવતો, કોઈ મળવા બી નતો આવતો.
સીધી પોલીસ આવી તેને લેવા?
હા, ATS officer આવ્યા, અમને લઈ ગયા ને બસ ત્યાંથી જોબ પરથી.
ક્યાં નોકરી કરતો હતો અને શેની કામ કરતો હતો?
એ ગજાલી ફર્નિચરમાં જતો હતો. ત્યાં પેલું બધું બતાવવાનું બસ ખાલી ફર્નિચર.
કેટલા વર્ષથી કામ કરતો હતો?
એ 1.5 વર્ષથી.
ઘરે આવ્યા પછી એ ફોન પર આ રીતે કરતો હતો એવું ખબર તમને?
હા, રાત્રે 2 કલાક ફોન લઈને બેઠો હતો ને બસ એ ફોનમાં શું કરતો હતો અમને ખબર નહીં.
આ પોલીસ ઉઠાઈ ગઈ, તમને ક્યાંથી ખબર પડી?
એ અમને 9:30 વાગે પોલીસ ઉઠાઈ ગઈ, 10 વાગે અમને ખબર પડી કે એને પોલીસ ઉઠાઈ ગઈ, બસ.